ગુજરાત આ રમણીય ભૂમિ ઇતિહાસના સ્વર્ણિમ પૃષ્ઠો સાચવીને બેઠી છે, તો ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અદ્યતન ટેકનોલોજીથી સજ્જ ગુજરાત શ્રેષ્ઠ માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં પણ હર હંમેશ અગ્રેસર રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણથી લઈને મહાત્મા ગાંધીજી સુધીની વિરલ વિભૂતિઓની કર્મભૂમિ કે જન્મભૂમિ રહેલી ગુજરાતની ધરતીમાં વણાયેલો આતિથ્ય ભાવ અતિથિ દેવો ભવઃના આપણા સંસ્કાર સાકાર કરે છે. ગુજરાતની અસ્મિતા અને ગુર્જર પ્રજાની સંસ્કારિતાને જાળવતા અને દર્શાવતા પ્રવાસન, ધાર્મિક અને સાંસ્કૃતિક ધરોહરો વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષી રહી છે. આવા અનોખા ગુજરાતના વિવિધ તેત્રીસ જિલ્લાઓનો પરિચય અને જોવાલાયક સ્થળો સહિતની મહત્વની જાણકારી જનતાને પૂરી પાડતું પુસ્તક ધન્ય ધરા ગુજરાતમાં મળી રહેશે. ગુજરાતને ઓળખવાના આ ઉપહારની ભેટ આપતા માહિતી નિયામક શ્રીની કચેરી આનંદ અનુભવે છે. આશા છે કે ગુજરાતની ભૌગોલિક, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક સમૃદ્ધિમાં રુચિ ધરાવતા સૌને માટે આ પુસ્તક અત્યંત ઉપયોગી બનશે. જય જય ગરવી ગુજરાત.